વાઘોડિયા તાલુકાના નરસીપુરા તેમજ મગનપુરા ગામના લોકો લાઇટની સમસ્યાને લઈને રાત્રે દસ વાગે એમજીવીસીએલ કચેરી ખાતે પહોંચ્યા. નરસીપુરા ગામના લોકો વીજળી દૂર થવાની સમસ્યાને લઈને વારંવાર કચેરી ખાતે રજૂઆત કરતા આવ્યા છે, પરંતુ આજ દિન સુધી કોઈપણ પ્રકારની મુંગપવલ દ્વારા કોઈપણ પ્રકારની લાઇટની કામગીરી કરવામાં આવી નથી. ત્યારે ફરી એકવાર ફરથી બીજ તાર તૂટી જતા નરસીપુરા ગામના લોકોએ એમજીવીસીએલના કમ્પ્લેન નંબર પર કમ્પ્લેન લખાવી હતી, પરંતુ કલાકો સુધી એમજીવીસીએલ તરફથી કોઈપણ પ્રકારની કામગીરી કરવામાં ન આવતા લોકો એમજીવીસીએલ કચેરી ખાતે આવી પહોંચ્યા હતા અને હલ્લાબોલ બોલાવ્યો હતો અને હાય રે જીઈબી હાય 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 રે જીઈબીના અધિકારીઓ હાય હાયના સૂત્રોચ્ચાર કર્યા હતા. તેમજ નાઇટમાં હાજર જીઈબીના કર્મચારી આરસી સુતરિયા હાજર હતા. તેમણે નરસીપુરા તેમજ મગનપુરા ગામના લોકોએ રજૂઆત કરી હતી, ત્યારે આરસી સુતરિયા નામના કર્મચારીએ અભદ્ર ભાષામાં જવાબ નરસીપુરા ગામના લોકોને આપ્યો હતો અને જીઈબી ઓફિસથી ભાગી જવાના પ્રયત્નો કર્યા હતા. AASHA NEWS GUJARATI રિપોર્ટ, ઉમર મંસૂરી, વાઘોડિયા.
ગામમાંથી આવ્યા છે અને એની સાથે આ બધા યુવાનો નરસીપુરા ગામમાંથી આવ્યા છે. અમારી વારંવારની રજૂઆતો છે, વારંવારની રજૂઆતો છે, છતાં આ જીબી એમજીવીસીએલ ગામડામાં કામ કરવા માટે લાપરવાહી બતાવે છે. આજે ગઈકાલ રાત પણ અમે અંધારામાં વિતાવી છે અને આજે પણ જન્માષ્ટમીના ઉત્સવ નિમિત્તે અમારે સાંજે સાત વાગ્યાની લાઇટ ગઈ તો અત્યાર સુધી લાઇટ આવી નથી. અને અહીંયાના જે જવાબદાર અધિકારીઓ છે એ તો જવાબ આપવાના બદલે અમને ધમકી આપે છે. અત્યારે જે સુતરિયા સાહેબ છે અહીંયા આગળ કે ભાઈ ભલ ભલાને હું પાર બતાવી દઈશ, હું કવાંટથી આવું છું અને આવા તમારા કેટલાય જેવા લોકોને અમે અહીંયા આગળ રાજનગરના લોકો જોડે માફી મંગાવી છે. અને આ અધિકારીઓનો કઈ રીતનો જવાબ છે? અલા ભાઈ, અમે અંધારામાં હુઈ રહીએ છીએ, અંધારામાં અમારા છોકરાઓને મચ્છરા કરડે છે અને એટલા માટે અહીંયા આગળ અમે અહીંયા આગળ પૂછવા આવીએ છીએ કે ભાઈ અમારી લાઇટ ક્યારે રિપેર થશે? અમને ફોન પર કઈ બરાબર જવાબ મળતો નથી. એંગેજ આવે છે અને કદાચ ઉઠાવે છે તો ભાઈ તમારી લાઈનમાં ફોલ્ટ છે, થશે ક્યારે થશે, વાર લાગશે, એવું કોઈ નક્કી નહીં એમ. એટલે આ જેટલા બી નાઇટ શિફ્ટના હોય, ડે શિફ્ટના હોય, ગામડામાં લાઇટ માટે કામ કરો કામગીરી કરવાની વાત આવે ને તો બધા ઘોડા લઈને ઉડતા ફરે છે, કોઈને કામ કરવામાં રસ નહીં. આજે ગામડામાં આજે આ તકલીફ, અડધી રાત સુધી આખી રાત મચ્છરોમાં અમારે પડી રહેવું પડે અને આવું તો વારંવાર આ તકલીફો થાય છે અને નાના નાના છોકરાઓ હુતા પણ નથી. એટલે મારા જીબીના અધિકારીઓને સ્પષ્ટ વોર્નિંગ છે કે ભાઈ અત્યારે અમારે નરસિંહપુરાની લાઇટ ચાલુ થવી જોઈએ અને કદાચ નહીં ચાલુ થાય ને તો અમે જીબીની લાઇટો બંધ કરીને જઈશું અહીંયા આગળ, તે વગર અમે જવાના નથી. એટલે અમારી લાઇટ તાત્કાલિક ધોરણે ચાલુ થવી જોઈએ. આ તો બે કલાકથી એવું કહે છે કે ભાઈ અધિકાર એ ગયા છે કામગીરી માટે, તમારી લાઇટ ચાલુ થઈ જશે, પણ હજી સુધી કઈ લાઇટ ચાલુ થઈ નથી. એટલે ભાઈ એવા તો કયા ફોલ્ટ તમારા, કેવી તમે સર્વિસની કામગીરી કરો, આખો દાડો લાઇટો બંધ રાખો.
અને તે તમારી સર્વિસની કામગીરી પૂરી નથી થતી અને કદાચ થાય છે તોય આ લાઇટની સમસ્યા હોય છે. એટલે અમારી લાઇટ આજે ચાલુ થવી જોઈએ અને જ્યારે બી અમને એવું કહેવામાં આવશે કે તમારી લાઇટ ફોલ્ટમાં છે અને સમય લાગશે લાઇટ ચાલુ થવામાં, તો અમે જીઈબીની નરસીપુરા ગામના યુવાનો હોય, જીઈબીની બધી લાઇટો બંધ કરી દઈશું. એટલે એક દિવસ તમે તો લાઇટ વગર હુઈ જાઓ, તમારા છોકરાને આ તમારા ક્વાર્ટર્સમાં હુઈ રહે છે એ લોકોને એક દાડો તો લાઇટ વગર હુઈ રહો તો તમને ખબર પડે એમ. એટલે મારી જીઈબીને નમ્ર નિવેદન છે કે તાત્કાલિક ધોરણે નરસીપુરા ગામની લાઇટ ચાલુ કરવામાં આવે અને નહીં ચાલુ કરવામાં આવે તેનું પરિણામ સારું નહીં હોય એમ.
અમે લોકો આજે એમજીવીસીએલની જે સર્વિસ છે એનાથી કંટાળી ગયેલા છે અને આજે આખરે કંટાળીને અમે લોકો અહીંયા રજૂ રજૂઆત કરવા આવ્યા છે. તો રજૂઆત કરવા આવ્યા છે ત્યારે અહીંના જે અધિકારીઓ છે તે અંદર અંદર કંઈક ચર્ચા કરે છે અને અમને બીજી વાતમાં ફસાવાનો પ્રયત્ન કરે છે એમ કે આજે નરસિંહપુરામાં વારંવાર લાઇટ જતા, એમને વારંવાર ફોન પર એમને જાણ કરતા, કમ્પ્લેન કરતા કોઈ નિરાકરણ આવતું નથી. એક વર્ષ પહેલાં અમે જે અમારી સ્કૂલની સામે જે મેઇન જે ડીપી છે એનું પણ અમે ચેન્જ કરવા માટેનું અરજી આપેલી છે, તેનું પણ અત્યારે સુધી નિરાકરણ આવ્યું નથી. આમ અમે લોકો વીજળી અમને મળતી જ નથી એમ સમયસર જ્યારે જ્યારે જરૂર હોય છે ત્યારે અહીંયા વીજળી જતી રહે છે. આખરે આટલી બધી રજૂઆત કરવા છતાં પણ આ લોકો શું કરે છે એમ એ અમે જવાબ માગીએ છીએ કે એમજીવીસીએલ આજે કાર્યરત છે તો કઈ વાત માટે કાર્યરત છે, એ લોકોનું કામગીરી શું છે, એ લોકો શું કરવા માટે અહીંયા આગળ પગાર ધોરણ એમનો મળે છે, એ લોકો અહીંયા આવે છે, નોકરી કરે છે, તો શેના માટે નોકરી કરે છે? એ લોકો કામ તો આપતા નથી, વીજળી તો અમને આપતા નથી.
પોતે તથા અમારા નરસિંહપુરાના ગ્રામજનો તથા મગનપુરાના બી ગ્રામજનો હાજર છે. અહીંયા આગળ એમજીવીસીએલમાં આજથી અઠવાડિયાથી અમારે એક વીજળીનો પ્રોબ્લેમ છે, સૌથી મોટામાં મોટો વીજળીનો પ્રોબ્લેમ છે. અને હાલમાં જોવામાં આવે તો ચોમાસાની સિઝન હોય અને લાઇટ જાય તો કેવી સમસ્યા ઊભી થાય, બધાને મચ્છર કરડતા હોય, કોઈને સાપ કરડે, કોઈ એવી સમસ્યા ઊભી થતી હોય છે. તો હાલમાં અંધારાનો પ્રોબ્લેમ છે, તો પછી આ એમજીવીસીએલ વાળા કરે છે શું? અમે હાલ મેં પોતે જાતે આજે ગયા આઠમા મહિનાની અંદર અરજી આપેલી છે કે આ ફ્યુઝ કનેક્શન જે મેં અરજી, અમારા ગામનો મોટા મોટો પ્રોબ્લેમ છે ફ્યુઝ કનેક્શનનો. ફ્યુઝ કનેક્શન બધું બળી ગયેલ છે, એ અત્યાર સુધી બી રિપેરિંગ કરેલું નથી. અને હાલમાં આજે એક વાયર તૂટી ગયેલો છે, એને બી ત્રણથી ચાર કલાક થઈ ગયા, તો છતાંય એ લોકો હજુ હજી સુધી રિપેરિંગ નથી કરી શક્યા. તો એ એ લોકો કરે છે શું?
તહેવારોની સિઝન,
અને અત્યારે આજે જન્માષ્ટમીની જન્માષ્ટમી છે, તો અત્યારે પ્રોગ્રામ હોય, ઘણા બધા પ્રોગ્રામો બધી જગ્યાએ બધા ગામની અંદર જન્માષ્ટમી પ્રોગ્રામ હોય, તો લાઇટ વગર કરવાનું શું?
અંધારામાં તહેવારો બી બગડ્યા તમારા.
હા, અંધારામાં તહેવારો પણ બગડે છે.